ફાઇનલી જો આવી રીતનો પિલર બનાવવાનો છે. આજે છ ગ્લાસ રહ્યા ની ચાર મીટરના ઘેરમાંથી બનાવ્યું છે. ફાઇનલી બની ગયો ને આરવ ઇન્ડિયાનો ફ્લેગ? બતાવો ચાલો.
Three, two,
three two થઈ ગઈ છે. નવ ગ્લાસ ગોઠવાઈ ગયા છે. કટ્ટો કટ હાલે. અગિયાર ગોઠવાઈ ગયા. અઠ્યાવીસ સેકન્ડ થઈ છે. એ એ
forty seconds. Oh.
જો પાછળ ગયો તો તકલીફ પડશે. આ દસ દસ ગોઠવી નાખ્યા, એ પડી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlogમાં. અને આજે છે તારીખ તેરમી જુલાઈ ને શનિવાર. અને આજનો vlog સ્ટાર્ટ કરી છે દુકાને. દુકાને કામ હતું એટલે વહેલા આવ્યા હતા, પણ સવારની લાઇટ છે નહીં અને બધું સંકેલવાનું એટલું બધું પડ્યું છે. અને ધીમો ધીમો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ. એટમોસ્ફિયર જુઓ તમે ખાલી, વાદળા. આ જો ખાલી વરસી જાય ને એક વાદળું તો કામ થઈ જાય એવું છે. પણ હજી રોડે ભીના નથી થયા. ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. જોવી શું થાય છે. વાગ્યા છે અત્યારે બપોરના બારમાં પાંચ કમ અને પહોંચી ગયા છીએ આપણે ઘરે. આજે આરવને શનિવાર હોય એટલે વહેલા પહોંચી ગયા છીએ. શું કરો છો માસી? ગોદડી બનાવો છો? માસી જો વેસ્ટમાંથી બેસ્ટ કરે છે, ગોદડી બનાવે છે. અને બા શું કરે? બાય તે મદદ કરે છે. કેમ રહ્યું હાથે હોજામાં તમને? હે, સારું છે ને હવે? તો વાંધો નહીં. હાલો રસોડામાં શું બને તે જોઈ લઈ. શેનું શાક છે આજે? બટેકાનું શાક છે. ઓહો, જોઈ લો, રોટલી દડા જેવી ફૂલાઈ ગઈ છે. ભાઈ ભાઈ ચાલો આપણે બીજી જોઈ લઈએ. અહીંયા આખા બટેકાનું શાક જોઈ લો, રસાવાળું બનીને રેડી છે. અને મમ્મીને કાકી ગયા છે સાયલાન ચોટીલા દર્શન કરવા માટે. જોવી હવે આ રોટલી આપણી છે એ ફૂલાય છે કે નહીં. રોટલી ફૂલાઈ ચાલે. બસ આગળ આપણે કંઈ કહેવાની જરૂર નથી. વાહ ભાઈ વાહ, ઓહો હો ભાઈ, જમાવટ પાડી દીધી હો. હાલો તારે રોટલી બની જાય પછી પંખો ચાલુ થાય એટલે પછી બેસી જઈએ જમવા માટે. ગયા છે એક ને વીસ અને દુકાને આવી ગયા છીએ ને આજે દુકાનના સાથીદાર અમારા બદલાઈ ગયા છે. ક્રિષ્નાની બદલે દુકાને આવ્યા છે આરવભાઈ. આરવભાઈ, good afternoon.
Good afternoon.
શું કરશો દુકાને હવે તમે? જો બેગ તો લાવ્યો છે અને નાસ્તાનો ડબ્બો બેગ કરતા મોટો નાસ્તાનો ડબ્બો છે. એટલે તું અહીંયા ભણવા આવ્યો છું, જમવા આવ્યો છું કે શું કરવા આવ્યો છે? અને આ જો અમારો હીરો જો. હો hero, hey, what are you doing? What are you doing? Yeah yeah, આ ફાઇટિંગ કરે છે, કરાટે કરે છે? હે, આ તારી સ્કૂલમાં ભણે છે આરવ, તને ખબર છે? તાર બચપન સ્કૂલમાં જ છે આ રીતે.
હા, તારા આજ હોલિડે હતી ને સેટરડે, અને ચાલુ હતી. બોલ. જણા મસ્તી કરે છે આરવ અને સામેવાળા અંકલનો છોકરો નાનો. એ આવ્યો, જો આવ્યો, જો આવ્યો, એ એ એ વયો ગયો, વયો ગયો. આરવ ભાઈ મજા આવી ગઈ. ઓલાને આજ રજા છે, એ લાકડી લઈને આવ્યો. હા હા, એ એ શું કરે સારો તું?
પેપર પ્રિપેર કરું છું.
શું ડ્રો કરે?
Indian flag.
Okay, ચાલો બની જાય પછી બતાવી કે આને કેવો ઇન્ડિયન ફ્લેગ બનાવ્યો છે. કેટલું ડ્રોઈંગ કર્યું ઇન્ડિયાના ફ્લેગનું?
ડ્રોઈંગ ક્યાં ગઈ?
કहाँ ગઈ? અરે અરે, very good. I N D I India, ઇન્ડિયાનો flag છે. કલર કરો પછી બતાવીએ પાકું ફાઇનલ.
પહેલા આવું કંઈ કરીને તમને દેખાડું.
ઓકે, ચલો કરો. હો ભાઈ, કેટલે પહોંચ્યા? ઓહો, લાઇનિંગ બની ગઈ.
હમ હવે કલરિંગ, હવે થોડુંક શેડિંગ કરીશ, કાકો સેગો કરું કે નહીં એ કદાચ કરીશ.
ઓકે, હવે શું બાકી રહ્યું? ઓકે, ચલો ફાઇનલ થઈ જાય પછી આપણે મળીએ.
અહીંયા બેકગ્રાઉન્ડ એડ કરું કે એ નહીં ખબર, કરું કે નહીં.
કઈ વાંધો નહીં, સીતારામ.
આજે પપ્પા બંને સગા ટ્વિન્સ બ્રધરની કે જોડી બગાઈ કરી.
શું ટ્વિન્સ બ્રધરની?
હમ નેસ નેશનલ ફ્લેગને સહયોગ કરે છે.
અચ્છા, કોન્ટ્રાસ્ટ પહેરાયો એકબીજાને, સેલ્યુટ કરે છે. Okay, very good, very good. ચલો આખું ફાઇનલ કરી નાખો પછી મળીએ, બરોબર છે?
યસ
ક્યારનો આરવભાઈ આની અંદર મહેનત કરે છે, લગભગ કલાક ઉપર થઈ ગઈ છે. કરી નાખો ફટાફટ, ચલો. પછી નીચે તારું નામ લખી નાખ ને આજની ડેટ લખી નાખ. ઓકે, ફાઇનલી બની ગયું ને આરવ ઇન્ડિયાનો ફ્લેગ?
યસ
બતાવો ચાલો.
Three two
three two one. ઓહો હો હો, વેરી ગુડ.
હવે જો આ બની ગયો. હવે સેટિસ્ફાઈંગ મુમેન્ટ તમને દેખાડું બધાને.
બોલો.
સૌથી સેટિસ્ફાઈંગ આ પીલ ઓફનું જ છે.
ઓહો, ટેપ મારેલી છે એટલે પેપર ખસી ન જાય.
યસ,
આ કઈ ટેપ કહેવાય?
masking tape, paper ટેપથી.
Mask paper tape. Okay, very good.
પહેલાં મેં
તો તમે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું એને પેઇન્ટિંગ કર્યું છે અને અહીંયા એની સાઇન કરી છે અને આજની ડેટ મારી દીધી છે thirteen seven two thousand twenty four. તો તમને કેવો ફ્લેગ આ ડ્રો લાગ્યો આરવનો, કોમેન્ટમાં જરૂર કહેજો. છે ચાર ને દસ અને લાગી ગઈ છે ભૂખ, એટલે આરવ નાસ્તો લઈને આવ્યો તો જોઈ લો, ભાખરવડી કાલ લાવ્યો હતા. ચાલો આપણે આ ભાખરવડી ખાઈ લઈ. આરવભાઈ, નાસ્તો નથી કરવો?
હમણાં થોડીક વાર રહીને.
ઓકે, જો આરવભાઈ ડ્રોઈંગ કર્યું છે અને આપણે અહીંયા લગાડી દીધું છે શોપ ઉપર જ તે મસ્ત મજાનું ડ્રોઈંગ કર્યું છે. આરવભાઈ થોડીક વાર ગેમ રમે છે, રમી લે પછી નાસ્તો કરી લેજો હો.
યસ.
ઓકે, વાગ્યા છે અત્યારે રાતના સવા નવ, જોઈ લો. અને આ ક્રિષ્ના માટે આપણે સાડીમાંથી વન પીસ બનાવવાનું તો બે દિવસથી ચાલુ હતું, અંતે આજે આતુરતાનો અંત આવ્યો છે. જોવી હવે કેવું બન્યું છે ફાઇનલ. હા હા, ચાર મીટરના ઘેરમાંથી બનાવ્યું છે. કેવું બન્યું છે?
સરસ લાગે તો છે સારું.
હે, જો નીચે બોર્ડર કેનવાસનો પટ્ટો નાખ્યો છે, પાછળથી હજી દોરીને લટકણ ને બધું આવશે.
પહેરું પછી ખબર પડે, બાકી લાગે છે તો સારું.
હવે કન્ફ્યુઝન એ છે કે આની નીચે સેલ્ફ પહેરવું, હવે એ કન્ફ્યુઝનમાં આવી ગઈ છે કે રાણી કલર પહેરવો, જો એક આ સેલ્ફમાં પહેરાય એવું છે. દુપટ્ટો આનો કઈ ગયો? યલો
મેં મૂકી દીધું.
મૂકી દીધો. ઓકે, હાલો ઘરે જઈને તમને બતાવીએ કે કેવું લાગે છે આવડો ફ્રોક. વાગી ગયા છે સવા નવ, ચાલો જઈએ ઘરે. પહોંચી ગયા છે ઘરે ને આરવભાઈને તો જલસા છે. હે, પાસ્તા ખાસ તું? કોને બનાવી દીધા? દાદીએ? કરો જલસો. તારે ખાવા છે? ખાઈ લે, ખાઈ લો, ખાઈ લો. વાહ. ફાઇનલી આજે જમવા બેસી ગયા છે. વાગ્યા છે રાતના સાડા નવ. જમવામાં છે ભાખરી છે, ખીચડી છે અને બટેકાનું શાક ને મસાલાવાળી છાશ ને બધા જમવા બેઠા છે. ચાલો બધા જમવા માટે. ફાઇનલી ગાઉન ક્રિષ્નાએ પહેરી લીધું છે, પણ ફાઇનલ તમને એને કેવું લાગે છે એ જે દિવસે પહેરશે, એને મંડે પહેરવાનું છે, એ દિવસે તમને બતાવશું. વાગ્યા છે રાતના દસ ને પચીસ અને ફાઇનલી આજે એક ડિસિઝન લઈ જ લેવાનું છે. છેલ્લા કેટલાય દિવસથી આરવ અને ક્રિષ્ના વચ્ચે મેચ ટાઈ થાય છે અને આજની મેચ એકદમ ટફ છે આરવ, એકદમ ટફ. ટફ એ છે કે અહીંયા છે ટ્રે અને અહીંયા પંદર ગ્લાસ છે. કેટલા ગ્લાસ છે?
પંદર.
પંદર ગ્લાસ છે. તમારે કરવાનું છે કે પેલા પાંચની લાઈન કરવાની છે, પછી ચારની, પછી ત્રણની, બેની, એકની. પણ ઇઝી નથી, કારણ કે ટ્વિસ્ટ એ છે કે તમારે બલૂન બલૂન ઉડાડતું જવાનું ને ગોઠવતું જવાનું. જો બલૂન નીચે પડી ગયું, સાંભળો, તો નવેસરથી પાછું કરવાનું. ટોટલ ખાલી એક એક ચાન્સ મળશે બેયને. જેના જલ્દી પૂરા થશે ઈ વિનર છે. બરોબર છે? ચાલો પકાઈ દે, કોણ પેલું રમશે? જે જીતશે એ પેલું રમશે.
ભાઈ, આરવ જીતી ગયો છે. આરવનો ફર્સ્ટ ચાન્સ. ફાઇનલી જો આવી રીતનો પિલર બનાવવાનો છે. આજે છ ગ્લાસ રહ્યા અલગ છે, પાંચ નીચે છે અને એક ઉપર છે, એટલે છ અલગ ડિઝાઇનના છે, નવ સેમ છે. આરવ, તમારે આ છ છ માંથી પાંચ રહ્યા ને નીચેના સેમ રાખવાના છે ને એક જે અલગ પડે એ ઉપર રાખવાનું, બરાબર છે? વચ્ચે રેગ્યુલર નવ રાખવાના છે. રેડી છું? ઓકે. અને કયા કલરનો બલૂન લેવું છે, પિંક કે પોપટી? બોલો. Pink colour. Okay, let start the game. Ready થઈ ગયો છે. છ ગ્લાસ જે અલગ રાખવાના હતા, પાંચ નીચે ને એક ઉપર, ઈ એક સાઈડ છે અને નવ આ રેગ્યુલર ગ્લાસ એક સાઈડ છે. અને અહીંયા અમ્પાયર છે ક્રિષ્ના. રેડી? ઓકે, જો ટાઈમર અહીંયા સેટ કરી દેવાનું છે, કોઈ ટાઈમ લિમિટ છે નહીં. આરવ રેડી? રૂલ સમજી ગયો ને? જો બોલ તારા સેટીને અડી ગયો અહીંયા ગાડલાને કે નીચે પડી ગયો તો નવેસરથી બધા ગોઠવીને પાછા ચાલુ કરવા પડશે અને તારી બધી સેકન્ડ ચાલુ ને ચાલુ રહેશે ત્યાં સુધી નો.
અરે પપ્પા, જો આમ કરી કે બંને એક સાથે.
ગમે એટલા હાથ તારે, બે હાથ, ચાર હાથ, ભગવાને તને જેટલા હાથ આપ્યા એટલા તું વાપરી શક. રેડી? ચાલો, તો હવે હું થોડોક દૂર વયો છું કારણ કે આ બલૂન ઉડશે એટલે વાર લાગશે. તો Aarav is ready and umpire is also ready. One two three start. ભાઈ, પાંચ ગ્લાસ તો ગોઠવી નાખ્યા છે એક સરખા, જતા રહ્યા ભાઈ. બરોબર હાલે Aarav. Very good, very good, very good Aarav. Nine કરી નાખ્યા છે. એ એ એ એ એ ગયો પાછળ. જો પાછળ ગયો તો તકલીફ પડશે. આ દસ દસ ગોઠવી નાખ્યા, એ પડી ગયો. Easy easy, take it easy, take it easy. શાંતિથી કર, ઉતાવળ ન કર. Take your time. Time થઈ છે સાડત્રીસ સેકન્ડ જ થઈ છે હજી તો. વેરી ગુડ આરવ. ઇલેવન ગોઠવી નાખ્યા છે. Very good. હા હા, બાર ગોઠવી નાખ્યા છે, ખાલી ત્રણ બાકી છે. અરે લાસ્ટ લાસ્ટ અને પૂરું. ભાઈ, ટાઈમિંગ થયો છે ફિફ્ટી વન સેકન્ડે પૂરું થયું તો આરવ. Fifty one second, very good played.
અસંભવ, અસંભવ.
આરવે ખાલી ફિફ્ટી વન સેકન્ડ્સમાં આખો રાઉન્ડ પૂરો કર્યો છે. આરવ, શું લાગે છે, મમ્મી જીતી શકશે?
યસ, ડેફિનેટલી.
હે? અને કૃષ્ણ, તૈયાર? તારે આ પિંક જ બલૂન રાખવાનો છે?
હા.
ઓકે, તો umpire ready?
Yes.
Yes.
Ready? One two three start. એ એ એ બે ગોઠવી નાખ્યા છે ભાઈ, ચાર ગોઠવી નાખ્યા છે, આ પાંચમો ગોઠવાઈ ગયો. એ એ સાત ગોઠવી નાખ્યા, સાત સાત ગોઠવી નાખ્યા છે અને સેકન્ડ થઈ છે ખાલી અગિયાર. એ એ પડી ગયો, નીચે પડી ગયો. એ અંદર જતો રહ્યો.
એ આરવભાઈ ડાન્સ કરે છે અને થઈ ગઈ છે બાવીસ સેકન્ડ થઈ ગઈ છે. નવ ગ્લાસ ગોઠવાઈ ગયા છે, કટ્ટો કટ હાલે. અગિયાર ગોઠવાઈ ગયા, અઠ્યાવીસ સેકન્ડ થઈ છે. એ એ એ એ ઉડાડવાનો ઉડાડવાનો, એમને એમ નહીં લેવાનો. હા, વેરી ગુડ. હાલો ભાઈ, થર્ટી સિક્સ સેકન્ડ જ થઈ છે હજી. ભાઈ હજી કટ્ટો કટ હાલે છે હો. આહાહા. ખાલી ત્રણ બાકી છે અને આઠ સેકન્ડ બાકી છે ભાઈ. ભાઈ ફિફ્ટી વન સેકન્ડ પૂરી પૂરી. કૃષ્ણ હારી ગઈ છે. ફાઇનલી ગેમનું રિઝલ્ટ આવી ગયું છે. છેલ્લા બે ત્રણ vlog આપણે તમે જોતા હશે જે ડેઈલી વ્લોગ્સ, એને ખબર હશે કે ભાઈ ટાઈ જ થતી હતી કાયમ. અને આરવભાઈ જોઈ લો એટલા ફોર્મમાં આવી ગયા છે, ક્યારનો બલૂનથી રમે છે. અને હવે ફાઇનલ કંઈક આપણે સજા તો દેવી પડે, પનિશમેન્ટ. એટલે ક્રિષ્ના માટે પનિશમેન્ટ ઈ છે, ક્રિષ્ના તારા માટે પનિશમેન્ટ ઈ છે, ઈ કાલના vlog માં ખબર પડશે. કાલના vlog માં સવારમાં તારે દૂધ વગરની અથવા તો ખાંડ વગરની ચા તારે જે પીવી હોય તારે પીવાની છે,
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
બરાબર છે? લાઈવ બનશે, આપણે બધાને બતાવશું, એ તારી સજા છે. પણ આ લોકોની ગેમ જોઈને મને મન થઈ ગયું છે ગેમ રમવાનું, એટલે હું ખાલી અમસ્તો રમું છું, કોઈ હરીફાઈ નહીં. હું જોઈ શકું છું હું કેટલી સેકન્ડમાં બલૂનવાળી ગેમ રમી શકું છું કે નહીં. તો let start. તો ચલો ફાઇનલી આપણે રમવા બેસી ગયા છીએ. આપણે કોઈ કોમ્પિટિશન માટે નથી રમતા. એક આ બે રમતા હતા અને મને મન થઈ ગયું કે આ ગેમ હાર્ડ છે કે ઇઝી છે જોવા માટે. અને આરવે ખાલી ફિફ્ટી વન સેકન્ડ્સમાં પૂરું કર્યું. Very well played. Umpire છે અત્યારે Krishna. Krishna one two three કે એટલે આપણે સ્ટાર્ટ કરીએ.
One two three start.
પપ્પાએ પાંચ કો કરી કે કર્યા. ઓહો, હા હા હા, ખાલી તેર સેકન્ડ થઈ છે. પપ્પા, કઈ કરવું પડશે. પપ્પા ટેન્શનમાં આવી ગયા છે. ફોર્ટી સેકન્ડ, ઓહો.
No, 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 no.
યે આ આપણું કામ નથી ભાઈ. આરવ રમ્યો, વેરી વેલ પ્લેડ.
આ ગેમ રમવાની બહુ મજા આવી અને congratulation Aarav, you are the winner.
Thank.
અને આ બલૂન રે ને આવી રીતે આમ બહુ ફોડતા હતા, ઓલું લખોટી આની ઉપર છે ને આખું પાથરી દેતા હતા, એ બલૂનને ફૂટી જાય ને એટલે. તો તને કેવી લાગી મેચ?
સારી હતી ગેમ.
ઈઝી હતી કે હાર્ડ હતી?
હાર્ડ બી હતી ને ઇઝી બી હતી.
એટલે હતું શું, હાર્ડ હતી કે ઈઝી હતી, નક્કી તો કરો. હે,
હાર્ડ પણ છે.
હાર્ડ હતી ને ઈઝી હતી. એકચ્યુઅલી કેવું છે ખબર છે, આ ઓરિજિનલ ગેમ છે ને મેં જોયેલું છે, ઓલા જે કાગળના જે ગ્લાસીસ આવે ને એની ઉપર રમતા હોય છે, પણ આપણે આ સ્ટીલના ગ્લાસથી રમ્યા, એ કાગળના ગ્લાસમાં તો જરાય પવન ન આવવો જોઈએ, નકર તો તરત ઉડવા માંડે. એટલે આપણે સ્ટીલના ગ્લાસ રાખ્યા હતા અને આપણે પંખો ને એસી બધું બંધ કરી નાખ્યું હતું, એટલે બલૂને વ્યવસ્થિત ઉડી શકે. પણ the must try game છે આ ગેમ, ખરેખર એકવાર ટ્રાય કરવા જેવી તો ખરી. શું કેવું આરવભાઈ? હે, તો ચાલો આજના વિડીયોને અહીં પૂરું કરી છે. આશા રાખી કે તમને આજના અમારો વિડીયો ગમ્યો હશે અને આજની અમારી આ ગેમ ચેલેન્જ પણ ગમી હશે. અને કાલનો vlog જોવાનું ભૂલતા નહીં. એક તો કાલે સુપર સન્ડે vlog છે અને ક્રિષ્નાને આપણે કા ખાંડ વગરની ને કા દૂધ વગરની ઈ કે ચા બનાવીને પીવડાવવાની છે. રેડી છું ને કાલ માટે?
હા હા.
ઓકે, તો
તમને આ vlog ગમ્યો હોય તો આ vlog લાઈક કરી દેજો અને જેટલો શેર થાય એટલો શેર કરવાનું ભૂલતા નહીં.
મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, good night, bye.